બે પ્રશ્નો કર્યા. જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? પહેલો પ્રશ્ન વ્યક્તિગત ના કર્યો પરીક્ષિત મહારાજે, સમષ્ટિગત કર્યો. પ્રત્યેકના જીવનનું કલ્યાણ કઈ રીતે થાય? અને બીજો પ્રશ્ન કર્યો, જેનું મૃત્યુ નિકટ હોય એણે શું કરવું જોઈએ? મૃત્યુ નિકટ, જો આપણને જન્મ લે, કોઈને ખબર હોય છે કઈ તારીખે જવાનું. મૃત્યુ મારે એના પહેલા મૃત્યુનો વિચાર આપણને કેટલી વાર મારતો હોય છે, કોઈને ખબર નથી. અને એટલે જ માણસ જીવી શકે છે. જો કોઈ તમને તારીખ અને ટાઈમ આપી દે ને, તો બચેલું જીવન પણ શાંતિથી જીવી ના શકો. એટલે વસ્તુની એક્સપાયરી ડેટ ખબર હોય તો બરાબર છે, આપણી જો ખબર પડી જાય ને તો બહુ અઘરું થઈ જાય. મૃત્યુ પ્રત્યે સાવધાન રહેવું, ભય નહીં રાખવો, કારણ કે એ અટલ સત્ય છે. દુનિયામાં ઘણા એવા ઘર હશે જ્યાં કોઈનો જન્મ નહીં થયો હોય, પણ કોઈ એવું ઘર નહીં હોય જ્યાં કોઈનું મૃત્યુ નહીં થાય. એ તો અટલ સત્ય છે, શાશ્વત સત્ય. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. જન્મ આશ્ચર્ય છે, મૃત્યુ આશ્ચર્ય નથી, એ તો સત્ય છે. લોકો ગુજરી ગયા તો કોણ ના રહ્યા જે રહેવાના છે? જવાનું તો છે જ. સમય અંતર હોય, વહેલા મોડું થાય, જવાનું તો નિશ્ચિત છે. અહીંયા પ્રશ્ન કર્યો છે, મૃત્યુ નિકટ હોય ગુરુદેવ એને શું કરવું જોઈએ? પરીક્ષિત મહારાજ કહે છે, ગુરુદેવ મરણની બીક નથી, હરિનું સ્મરણ ન ચુકાઈ જાય ડર એનો છે. ગુરુદેવ મરણની ક્ષણ મિલનની ક્ષણ બની જાય એવી કૃપા કરો. મરણનો વિચાર દુઃખ અને ભય આપશે, મિલનનો વિચાર આનંદ અને પ્રસન્નતા આપશે. મરીને નથી જવું, જીવીને જવું છે. જીવનની તૃપ્તિ અને ઓડકાર લઈને જવું છે. ઘણા વ્યક્તિઓ માટે આપણે નથી કહેતા જીવી ગયા હો, એનું જીવન જ લોકોને જીવાડવા માટે હતું. જીવંતતા, એના જીવનમાં જીવંતતા એવી હોય, લાઈવનેસ. ઘણા લાઈવ હોય છે પણ લાઈવનેસ નથી હોતી, મરેલાની જેમ જીવતા હોય. અફસોસ સાથે નથી જીવવું, ઉત્સવ સાથે જીવવું છે. આ ન કર્યું, આ રહી ગયું, પેલું રહી ગયું, આવા અફસોસ નહીં, કરી ગયાનો આનંદ, આ કરી ગયા. અને એટલા માટે વૈષ્ણવો મારા ગયા પછી આમ કરજો, મારા ગયા પછી આમ, આવા પ્લાનિંગ ન કરતા. કારણ કે જતા જતા પાછું ટેન્શન રહે કે આ કરશે કે નહીં, એ તો પાછો ભરોસો હોય નહીં. પૈસા મૂકીને ગયા એટલે બધું થઈ જ જવાનું એવું ન માનતા. એના કરતા તમારા હાથે કરી જાઓ ને.
અને બહુ મોટું જ થાય જરૂર થોડી, આખી સ્કૂલ બાંધી શકીએ જરૂરી થોડી છે, એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ ને. આખી આ હોસ્પિટલ બાંધી શકીએ જરૂરી નથી, એકનો ઈલાજ તો કરાવી શકીએ ને. અરે અષ્ટયામની સખડી ભોગની સેવા ન કરી શકીએ પણ કણિકા મિશ્રી તો આરોગાવી શકીએ ને. હું તો એ જ કહું, જે બે ટંક પેટ ભરીને તમને જમાડે છે એના માટે ઘરમાં જો કણિકા મિશ્રીએ નથી ને તો તમારી જાતને વૈષ્ણવ કયા મોઢે તમે કહેશો? જે બે ટંક પેટ ભરીને તમને, તો જે તમને આટલું મોટું ઘર આપે છે એના માટે 2 બાય 2 નું ખાનું જો તમારા ઘરમાં ન હોય તો તમારી જાતને વૈષ્ણવ શું કહેશો? વિચાર તો કરો, ચિંતન તો કરો. જે 24 કલાક દિવસમાં તમને આપે છે એને 10 મિનિટે તમે ના આપી શકો તો તમારી જાતને વૈષ્ણવ કેમ કહેશો? ચિંતન કરો, હું વૈષ્ણવ છું આટલું બોલતા પહેલા કેટલું વિચારવું પડે. કયા પાયા ઉપર, કઈ બાબત પર તમારી જાતને વૈષ્ણવ કહો છો? ચિંતન તો કરો, વિચાર તો કરો. ગળામાં કંઠી છે, લોકો વૈષ્ણવ કહે છે, બહુ મોટું સન્માન છે, પણ વૈષ્ણવ થઈને જીવશો ને તો જીવનના આનંદનો અનુભવ કરશો. મિલનની ક્ષણ બનાવી દો ગુરુદેવ, આપની કૃપા કાંઈ અશક્ય નથી. ગુરુ કૃપા થાય તો શું અશક્ય રહે? આ જગતમાં, આ જીવનમાં સૌથી મોટા આશીર્વાદ અને કૃપા શાસ્ત્રોમાં ગુરુની કૃપા માનવામાં આવી છે. કારણ કે ગુરુને તો ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બંધુ ચ સખા, પિતાને ભગવાન અને ગુરુ માટે તો બધા ભાવો છે. ગુરુના આશીર્વાદ બહુ મોટા ચમત્કારો સર્જી શકે છે. અને એના અનેક પ્રમાણો છે ને આપણે ત્યાં કે વાલીઓ લૂંટારો કેવો વાલ્મીકી થઈ ગયો, ગુરુ આશીર્વાદ. એવા તો કેટલા પ્રસંગો આપણે ત્યાં. પ્રથમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ વલ્લભાધીશ.
નાથ કી જય, ધીશ કી જય.
દ્વિતીય સ્કંદ સાધન લીલા. શ્રીનાથજી બાબાનું ડાબુ ચરણ. જેવો અધિકાર એવી સાધનમાં રુચિ. જો સેવા તો આપણે બધા જ કરતા હોઈએ, કોઈ સેવા નાની મોટી ના હોય, છતાંય દરેકને એક વિશિષ્ટ સેવામાં આસક્તિ હોય. આપણને તો સામગ્રી કરવાનું કહે ને તો બહુ ગમે, ઘણાને સામગ્રીમાં. આપણને તો ફૂલઘરની કહે ને તો માળા બનાવવાનો બહુ આનંદ આવે. કોઈ અમને તો ભંડારની સેવા બહુ ગમે, કોઈ અમને તો સજાવટની સેવા બહુ ગમે, કોઈ અમને કે અમને તો કીર્તન ગાવાનું બહુ ગમે. ભક્તિ બધા જ કરે છે, પણ દરેકની અધિકાર અનુસાર સેવામાં આસક્તિ પણ હોય છે. સહજ છે. અહીંયા દ્વિતીય સ્કંદમાં ત્રણ પ્રકરણ બતાવ્યા: તત્વ ધ્યાનમ, ઋતપ્રસાદ અને મનન પ્રકરણ. સાધન લીલા છે. સાધન લીલાને વર્ણન કરતા જ્યારે પ્રશ્નો પરીક્ષિત મહારાજે પૂછ્યા ને કે મૃત્યુ નિકટ હોય ને શું કરવું જોઈએ, પ્રશ્ન સાંભળીને ગુરુ પ્રસન્ન થઈ ગયા. ઉત્તમ પ્રશ્ન. અને હું તો કહું છું ગુરુ પાસે પણ જઈને એવા જ પ્રશ્નો કરો કે એમને પણ ભગવાનનું સ્મરણ થાય.
પ્રસન્ન થયા. વરિયાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ, તે શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. કહ્યું જીવ માત્રના કલ્યાણનો ઉપાય તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યશ્ચેતા ભયમ. જે અભયની ઈચ્છા રાખવા વાળા છે એણે કેવલ ભગવાનનું કીર્તન, સ્મરણ અને અવગાહન કરવું. ભગવાન જ ભયના નાશક છે. આપણી વિચિત્રતા એવી છે ને, આજે સમાજને ભગવાનના નામે ડરાવવામાં આવે છે. આવું નહીં કરો તો આમ થઈ જશે, આમ થઈ જશે. અરે ભગવાન તો ભયના હરતા છે, એ ભયભીત બનાવનારા નથી. ઉલટાના ભગવાન પાસે જઈને ભય જતો રહે. અને આપણા પુષ્ટિ માર્ગમાં આપણે એટલું બધું ડર, અરે સેવામાં જો આમ નહીં કરે તો આવો અપરાધ થઈ જશે, આમ નહીં કરે તો આવો દોષ થઈ જશે. કોઈને પણ ભગવાનના નામે ડરાવો નહીં. અને બીજું, કોઈને પણ ભગવાનના નામે લલચાવો નહીં. લાલચ અને ભય, આને જો ભગવાન પાસે જવાના આકર્ષણ બનાવશો ને તો ક્યારેક ને ક્યારેક અભાવ આવશે. કારણ કે બે કામ થયા ને ત્રીજું જે દિવસે ન થયું ને તેમ થશે કે આ ભગવાનમાં દમ નથી, લાવ બીજો કોઈ ગોતું. અને લોકો તો નહીં, આજે સોમવારે અહીંયા જવાનું, મંગળવારે આ કરવાનું, બુધવારે આમ જવાનું, ગુરુવારે અહીંયા તો જવું જ પડે. દરેક વારે લોકોને ભગવાન જુદા જોઈએ છે. ક્યાંક કોઈ ક્લિક થઈ જાય, કોઈ તમારે કામવાળો જોઈએ છે કે ભગવાન જોઈએ છે? જ્યારે જાઓ ત્યારે કામ માટે જ જાઓ છો. મૂળ વાત એ છે, આવું કોણે કહ્યું કે વાર જોઈને ભગવાન નક્કી કરવાના? આપણે ત્યાં તો કહ્યું છે, યહ નિતનેમ યશોદાજુ મેરે તિહારે હી લાલ લડાવન કો. અમારે ત્યાં તો બારે માસ આઠા સમયે આપણે તો લાલનને લાલ લડાવવાના, શ્રીનાથજી બાબાને લાલ લડાવવાના. આમ દરેક વારે જુદા ભગવાનને ગોતવા ના નીકળાય, નહીં તો વારો નીકળી જાય. ભગવાન જ અભયતાનું દાન આપનારા છે. અનેક પ્રકારના પ્રશ્નો કર્યા છે, સૃષ્ટિ વિષયક પ્રશ્નો કર્યા છે. સુખદેવજી ભાગવતનું અધ્યયન કર્યું એની વાત આવી. મંગલાચરણ કરતા રાધાજીનું ત્યાં સ્મરણ કર્યું, એમ કહ્યું નમો નમસ્તે તો વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુકુયોગિનામ નિરસ્ત સામ્યાતિ શયન રાધસા સ્વધામની બ્રહ્મણી રંશતે નમઃ. અહીંયા મહાપ્રભુજી કહે કે રાધાજીનું સ્મરણ સુખદેવજીએ કર્યું છે. રાધસા શબ્દનો પ્રયોગ કર્યો છે, એટલે કે એવી શક્તિ છે પરમાત્માની જેની સાથે ભગવાન પોતાના ધામમાં અખંડ વિહાર કરે છે, એવો ભાવ બતાવ્યો. વ્યાસજી પાસે ભાગવતજીનું અધ્યયન કર્યું એની વાત આવી. આગળ સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ પૂછ્યો છે. ભગવાનના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી, ચારે તરફ જોયું, જળ દેખાયું. હું ક્યાંથી આવ્યો એ જિજ્ઞાસા જાગી. કમળની નાળમાં પ્રવેશ્યા, ક્યાંય અંત ન પામ્યા.
બહાર આવ્યા, ચારે બાજુ જળ હતું ને, એટલે જળમાં પરપોટાઓ ફૂટે, અને પરપોટાઓ ફૂટે તો કેવો અવાજ આવે? તપ તપ તપ. એટલે બ્રહ્માજીને સંભળાયું તપ તપ કરો. અને તપ કરવા માટે બ્રહ્માજી વિરાજી ગયા. ભગવાન પ્રગટ થયા, ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપ્યો. જો અનેક પ્રકારની સૃષ્ટિના સર્જનની કથા છે, કેવી કેવી સૃષ્ટિ પ્રગટ થઈ એનું પણ વર્ણન આવ્યું. ચતુશ્લોકી ભાગવત એટલે આ 18,000 શ્લોક છે ને, એ આ ચાર શ્લોકોનો જ વિસ્તાર છે. બ્રહ્મ, જીવ, જગત અને માયા, વેદાંતના ચાર જ વિષયો છે. અને બ્રહ્મનું સ્વરૂપ સમજાવતા ભગવાન બોલ્યા, અહમ ઈવ અગ્રે. કંઈ જ નહોતું ત્યારે હું જ હતો, બધું જ છે, હું જ છું, કંઈ નહીં રહે તો હું જ રહીશ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઈશો ઉપનિષદનું મંગલાચરણ. વલ્લભ વેદાંત પૂર્ણ બ્રહ્મ, અને એમાંથી જ પૂર્ણ જગત પ્રગટ થાય છે. સત્યરૂપ છે, પણ બ્રહ્મમાં કંઈ ઘટી જતું નથી. જ્યારે જગત રૂપે પરિણમત થાય છે, ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ, પૂર્ણ જ રહે છે. કારણ આત્મકૃતે પરિણામાત પ્રભુ જ સર્જિત થયા છે. એટલે જ જગતને સત્ય તો પ્રશ્ન કર્યો કે જગત તો નાશવંત છે, પછી તમે એને સત્ય કેમ કહી શકો? કારણ કે એનું સર્જન થાય ને નાશ થાય. મહાપ્રભુજીએ જુદો મત બતાવ્યો, અહીંયા સર્જન અને નાશ નથી, અહીંયા તો આવિર્ભાવ અને તિરોભાવ છે. એટલે કે ભગવાન જગતને સર્જન નથી કરતા, ભગવાન જ જગત રૂપે આવિર્ભૂત થાય છે. પ્રભુ હી આવિર્ભૂત હોતે અને નાશ નથી કરતા, પોતાનામાં તિરોધાન કરી લે છે. વેદાંતમાં જેમ કાચબાનું ઉદાહરણ આપે ને, કાચબો હોય એને કામ ન કરવું હોય તો ઇન્દ્રિયોને સંકોચી લે, અને પાછું કાર્ય કરવું હોય તો પોતાની ઇન્દ્રિયોને બહાર કાઢી લે. એમ જ ભગવાન પોતે જ પરિણમિત થાય છે સૃષ્ટિ રૂપે, જગત રૂપે. અને ભગવાન જો સત્ય છે તો એનાથી સર્જિત જે કાંઈ પણ છે એ પણ સત્ય છે, કારણ કે એનો નાશ નથી. ન્યાયશાસ્ત્રમાં ચાર અભાવ ચતુર્વિધ છે: પ્રાગ અભાવ, પ્રધ્વંસ અભાવ, અન્યોન્ય ભાવ અને અત્યંતાભાવ. અભાવ ચતુર્વિધ છે કે પહેલા તો નહોતું, પછી નાશ થઈ જાય, એવા ઘણી બધી અત્યારે ચર્ચાનો વિષય નથી. પણ અભાવ ચતુર્વિધનો મહાપ્રભુજી સ્વીકાર નથી કરતા, કારણ કે ભગવાનમાં તો બધું જ છે, બસ એ પ્રગટ કરે એટલે દેખાવા લાગે, બાકી બધું પ્રભુમાં જ સમાયેલું છે. વિકૃત પરિણામવાદ અને અવિકૃત પરિણામવાદ, આ બે પ્રકારના વેદાંતમાં વિષયો આવે છે. જેમ દૂધમાંથી દહીં થાય પણ દહીંમાંથી પાછું દૂધ ન થાય, આ વિકૃત પરિણામવાદ.
અવિકૃત પરિણામવાદ, રબડ લો, ખેંચો, લાંબુ લાગે ને, છોડો તો પાછું જેટલું હોય એટલું થઈ જાય ને, આ અવિકૃત પરિણામવાદ. તો ભગવાન અવિકૃત પરિણામવાદ સૃષ્ટિ રૂપે સર્જિત થાય છે, પણ ભગવાનમાં કોઈ વિકાર નથી આવતો. પાછો પોતાનામાં લય કરી લે તો ભગવાનમાં કંઈ વધી જતું નથી, એ પૂર્ણ જ રહે છે. ઓમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. वो तो पूर्ण ही है। बस जीव अल्पानंद है, જગત નિરાનંદ હૈ ઓર બ્રહ્મ પૂર્ણાનંદ હૈ. જેમ અગ્નિમાંથી તણખાઓ નીકળે ને એ રીતે સર્જન કહ્યું છે. તો તણખો નીકળે ને તો ઘણા તણખા એવા હોય જેમાં હજી ગરમાટ હોય, એ છે અલ્પાનંદી જીવ. અને ઘણા તડખા એવા હોય કે ઉડે પછી સાવ રાખ બની જાય, એમાં અગ્નિ રહે નહીં, એ છે નિરાનંદ જગત. અને જે અગ્નિ છે એ પૂર્ણાનંદ બ્રહ્મ છે. વેદાંતની ઘણી ચર્ચાઓ છે. કાર્યકારણ અભેદાત, જો કારણ બ્રહ્મ છે, સુવર્ણ છે, તો કાર્ય સૃષ્ટિ છે, સર્જન છે. તો અભેદાત, જો આ સત્ય છે તો એ પણ સત્ય છે. ઘણી બધી ચર્ચાઓ આપણે ત્યાં વલ્લભ વેદાંતમાં કરવામાં આવે. એ જ બ્રહ્મ છે જે હતો, છે અને રહેવાનો જ છે. જીવ જગત માયાની ચર્ચા કરી છે. ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ ભગવાને બ્રહ્માજીને કર્યો છે અને વચન આપ્યું છે કે મારી સૃષ્ટિ સર્જન સમયે તમને મારી માયા મોહિત નહીં કરે. એટલે જ આગળ 12, 13, 14 અધ્યાય દશમ સ્કંદના મહાપ્રભુજી પ્રક્ષિપ્ત માન્યા. બ્રહ્માજીના મોહની લીલા આવે છે કે બ્રહ્માજીને મોહ થયો. મહાપ્રભુજી કહે કે આ કલ્પમાં તો ભગવાને વચન આપ્યું છે કે બ્રહ્માજી આપને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય. બ્રહ્માજીએ માંગ્યું હતું ગરવા ભાવ, મને અહંકાર ન થાય, મને મોહ ન થાય, અને ભગવાને વચન આપ્યા છે. એમ અનેક પ્રકારની સૃષ્ટિ આદિની ચર્ચા આવી છે. આગળ દશવિધ લીલાઓનું વર્ણન આવ્યું દ્વિતીય સ્કંદમાં. કારણ કે ત્રીજા સ્કંદથી લઈ 12મા સ્કંદ સુધી ભગવાનની દશવિધ લીલાઓના વર્ણન છે. દસ લીલા યુતમ સદા, 10 લીલાથી યુત પરમાત્મા છે. અને દશવિધ લીલાઓનું વર્ણન કરતા બોલ્યા સર્ગ, વિસર્ગ અને આમ ગણતા ગણતા છેલ્લે આશ્રય લીલા, મુક્તિરાશ્રય. એકાદશ સ્કંદ મુક્તિ લીલા, 12મો સ્કંદ આશ્રય લીલા. દ્વિતીય સ્કંદને આપણે વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ ભાગવત ભગવાન તૃતીય સ્કંદ સર્ગ લીલા.
નાથ કી જય, ભગવાન કી જય.
જો હવે આ સ્કંદથી પ્રભુની દશવિધ લીલાઓનો પ્રારંભ થશે. પહેલો સ્કંદ અધિકાર લીલા, બીજો સ્કંદ સાધન લીલા, ત્રીજો સ્કંદથી 12મા સ્કંદ સુધી સર્ગ લીલાથી શરૂ થઈ આશ્રય લીલાનું વર્ણન આવશે. તો આ દશવિધ લીલાઓ છે અને આ દરેકને યાદ હોવું જોઈએ.
ભાગવતના અમુક શ્લોકો યાદ કરી લેવા, જે બહુ જ મહત્વના શ્લોકો છે, એ યાદ હોવા જોઈએ. જો શ્રીમદ ભાગવત સાક્ષાત પ્રભુનું રૂપ છે. મહાપ્રભુજીએ કેટલો શ્રમ લીધો છે ભાગવતજી માટે. પ્રભુનું મહાપ્રભુ રૂપે પધારવાનું એક કારણ મહત્વનું એ છે ભાગવતના અર્થોને પ્રગટાવવા. દયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રકટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારે. ત્રણ કારણ મહાપ્રભુજીના ભૂતલ પર આવવાના. એક, દૈવી જીવોનો ભગવત સંબંધ કરાવવો. બીજો, સેવા માર્ગ જગતમાં પ્રગટ કરવો. અને ત્રીજો, ભાગવતના અર્થોને પ્રગટ કરવા. મહાપ્રભુજીના સ્વરૂપને સમજાવતા ગુસાઈજી તો સપ્તશ્લોકીમાં કહે છે, શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશુ ભૂષિતા મૂર્તિ શ્રી વલ્લભાભિધાનસ્તનોતુ નિજ દાસસ્ય સૌભાગ્યમ. ભાગવત રૂપી મણિ અને એની જે કાંતિ છે એ જ શ્રી વલ્લભનું સ્વરૂપ છે. ભાગવત સુધારસ મતકે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. ભાગવતના આવા અર્થો પ્રગટ્યા. તૃતીય સ્કંદ સર્ગલીલા, સર્જનમ સર્ગ. આ જે કાંઈ પણ સર્જન દેખાય છે એ ભગવાન દ્વારા સર્જિત છે. આપણને ઘણીવાર શંકા થાય, આવું કેમ સર્જ્યું ભગવાને? ઘણા ગરીબ, ઘણા અમીર, ઘણા દુખી, ઘણા સુખી, કેટલું વૈવિધ્ય છે સર્જનમાં. કોઈને ગળ્યું ભાવે, કોઈને તીખું ભાવે, કોઈને લાલ ભાવે, કોઈ લાલ રંગ ગમે, કોઈને પીળો રંગ ગમે. એક વસ્તુ યાદ રાખો, ભગવાનના સર્જનમાં વિરોધ નથી, પણ વૈવિધ્ય છે. પરાણે બધાને એક સરખા જે બનાવવા જઈએ છે ને, એમાં મોટા ઝઘડા થાય છે. આ દુનિયામાં એકતા બધાને એક બનાવી દેવામાં, એક સરખા બનાવી દેવામાં નથી, પણ એકતા ક્યારે આવશે? બીજાના જુદાપણાનો સ્વીકાર કરવાથી. ક્યાં મારાથી જુદું કોઈ હોઈ શકે છે, મારાથી કોઈ જુદું વિચારી શકે છે, મારાથી જુદું બીજાને ગમી શકે છે. ઘણીવાર મનમાં એક ક્લેશ થાય ને, જ્યારે ઘરમાં સ્વજનોના વચ્ચે વિચાર ભેદ દેખાય. પણ આ બહુ સ્વાભાવિક છે હો વૈષ્ણવ. બુદ્ધિમાન લોકોના જુદા વિચાર હોઈ શકે છે, એની બુદ્ધિ એ રીતે કામ કરે છે, એનો દ્રષ્ટિકોણ એવો છે, અને એટલા માટે એ જુદાપણું સ્વીકારવું જ રહ્યું તો જ જીવનમાં શાંતિ આવે. પણ આણે આમ જ કેમ કર્યું, આણે આમ કેમ એને ગમ્યું, એ તમારા કરતા જુદો છે એટલા માટે. આ પરાણે પોતાના જેવા બનાવવાનો પ્રયાસ એ ઉદ્વેગ અને ક્લેશ સિવાય, એટલે કે સીધી સાદી ભાષામાં કહું, જેને બદલવાનું સામર્થ્ય તમારામાં ન હોય તો એને જેવો છે એવો સ્વીકારવો જ રહ્યો. તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ તજેત. મહાપ્રભુજીનો આ મહામંત્ર છે ને, એ મોટી ઉંમરે બહુ કામ લાગે છે.
એમ તો દરેક ઉંમર માટે છે, પણ અમુક અવસ્થામાં જ્યારે, કારણ કે ઘરમાં એકવાર એવો સમય આવવાનો, જો બાળક નાનો હોય ને ત્યારે માં શીખવાડે, બેટા આમ નહીં આમ બેસવાનું, પપ્પા શીખવાડે આમ બેસાય, આમ ખવાય, આમ બોલાય, બધું બાળકને માં શીખવાડે. પણ માં ઘરડા થઈ જાય, દીકરો મોટો થાય ત્યારે દીકરો કે બા આવું ન બોલાય, આમ બોલાય, બા આમ ના બેસાય, આમ બેસાય, બા આમ ન ખવાય, આમ ખવાય. એ જ બધું પાછું આવે છે. એટલે બહુ સ્વાભાવિક છે, સહજ છે. દરેક જીવનની અવસ્થામાં સંજોગો બદલાય છે અને અમુક જ્યારે એવી અવસ્થા આવી જાય કે હવે કહેવા જેવું નથી રહ્યું, બધા મોટા છે ને બધા સમજે છે, પ્રેરણા આપી શકાય, પણ સંજોગોને તો સ્વીકારવા જ રહ્યા. આ જ એનો ઉપાય છે, સ્વીકૃતિ. અને એના માટે બહુ મોટું દિલ અને મોટી સમજણ જોઈએ. સંઘર્ષ કરીને દુખી થઈને ફરવા કરતા, તો ઘણીવાર ઘણા લોકોને મેં જોયા છે, મારો છોકરો સુધરે ને ભક્તિ કરતો થાય ને ભગવાનનું, એના એવા ટેન્શનમાં રહે કે પોતાનું ભગવાન નામ મૂકી દે. તો કોઈને સુધારવાની એટલી બધી મહેનત પણ ના કરો કે તમારું ભગવદ નામ છૂટી જાય. કારણ કે દીકરાના એક દિવસ કરતા બાનો એક દિવસ વધારે મોંઘો છે. કારણ કે જે વસ્તુ ઓછી હોય કિંમતી કહેવાય. પેલાની પાસે ઘણા દિવસો છે, આની પાસે ઓછું છે, તો પેલાના સુધારવામાં તમારો કિંમતી દિવસ બગાડતા નહીં. હા, પ્રેરણા આપી શકાય, પ્રેરિત કરી શકાય, આગ્રહ નહીં રાખ. અપેક્ષા રાખીએ પણ પછી અપેક્ષા આગ્રહ બની જશે ને તો દુઃખ સિવાય જીવનમાં કાંઈ નહીં મળે. એટલે અમે ઘણીવાર કહીએ ને કે પહેલી વાર કહેવું, બીજી વાર સમજાવવું, ત્રીજી વાર સમજી જવું કે કહેવા જેવું નથી. સહેલો ઉપાય જ છે. કારણ કે ક્યાં સુધી કહી કહી આપણે કોઈની માટે, એને સીધી વાત છે, કોઈની પણ એટલી બધી ચિંતા નહીં કરવી કે આપણો ભવ બગડે. છેલ્લી ઘડીએ આપણને એ યાદ આવીને મનમાં આવીને બેઠો રહે, એટલો બધો કોઈના માટે દુરાગ્રહ રાખવો નહીં. ધીરે ધીરે બધાને ઘરમાં રાખવા પણ મનથી કાઢતા જવા. કારણ કે હવે બધું બધાને સમજણ સામર્થ્ય બધા પાસે છે, બધા બધાનું કરે. કોઈના ભાગ્ય વિધાતા બનવાની કોશિશ નહીં કરવી. સાથ આપો, પણ આના નસીબને હું સુધારી દઉં, આના ભવિષ્યને હું સુધારી દઉં, એ આપણા હાથમાં નથી. આપણે કોઈના ભાગ્ય વિધાતા બની શકતા નથી, આપણે કોઈને સાથ આપી શકીએ છીએ. જેટલું સામર્થ્ય છે ને એટલા માપમાં રહો, એનાથી વધારે કોઈના ભગવાન બનવાની કોશિશ ના કરો. તમે કોઈના બા બની શકો છો, કોઈના બાપ બની શકો છો, કોઈના દાદા બની શકો છો, કોઈના ભાગ્ય વિધાતા નથી બની શકતા. તો સંબંધોની સીમાઓમાં રહી અને એને સાથ આપો. દરેકનું સામર્થ્ય છે.
દરેકનું સામર્થ્ય, બાકી બધા પોતાનું નસીબ લખાઈને લાયા છે, એમાં તમે મેખ મારી શકવાના નથી, એટલું સમજી લેજો. તમે એને સાથ આપીને સારી સમજણ આપી શકશો, જેથી સારી સમજણ એના ખરાબ સમયમાં કામ લાગે અને એનો ખરાબ સમય એ પાર કરી શકે, એના માટેની સારી સમજણ આપી શકો, પણ એનો સમય બદલવાનું સામર્થ્ય તમારામાં નથી. અમુક સંજોગોને સ્વીકારવા જ રહ્યા, અને જે એ નથી સ્વીકારી શકતો એ છેલ્લી ઘડી સુધી રડતો રહે છે. તમારે નક્કી કરવાનું, રડતા રડતા જવું છે કે આનંદ કરતા કરતા પ્રભુને મળવા જવું છે, તમારે નક્કી કરવાનું. કોઈને અમુક ઉંમર પછી કોઈને એટલું બધું મહત્વ ન આપો કે જે તમારો ભવ બગાડી દે, અને કોઈનો અંત સમય બગાડોય નહીં. ઘણીવાર આખી જિંદગી ભક્તિ કરી હોય, છેલ્લા સમયે હોય તો એ હલાવી લે, જો બાબા પેલા આવી ગયા ને કાકા આવી ગયા ને મામા આવી ગયા ને દાદા, હવે આખી જિંદગી કાકા મામા જ કર્યા છે. હવે છેલ્લી ઘડીએ એવા વૈષ્ણવને ઊભા રાખો જેની જોડે સત્સંગ કરતા હોય. છેલ્લી ઘડીએ એવા ભગવદીઓને સામે રાખો જેની જોડે યાત્રા કરવા ગયા હોય, પાઠ કર્યા હોય, મનોરથો કર્યા હોય, કથાઓ કરી હોય. એ કહેવાનો મારો અર્થ, એવા વ્યક્તિને સામે ઊભો રાખો જેને જોઈને એમને ભગવાન યાદ આવે, જેને જોઈને એમને કથા યાદ આવે, જેમને જોઈને એમને યાત્રા યાદ આવે, એમનું મન ઠાકોરજીમાં જાય, એવા વ્યક્તિઓને સામે રાખવા. કોઈનો અંત સમય નહીં બગાડો. એ સમયે બહુ લૌકિક ચિંતન નહીં કરાવવું. એમને તો યાદ, જો તમને લેવા મહાપ્રભુજી પધાર્યા છે, જો તમને લેવા યમુનાજી ઊભા છે, જો તમને લેવા વ્રજભક્તો આવ્યા છે, એવા ચિંતનો કરાવવા, જેથી એનું મન સંસારમાંથી હટી જાય અને ભગવાનમાં લાગી જાય. કારણ કે શાસ્ત્ર એમ કહે છે, આખી જિંદગી ન કર્યું હોય છતાંય અંત સમયમાં પણ ભગવાનને યાદ કરી લે ને તો એનો ઉદ્ધાર થઈ જાય છે, તો એને ભગવાન લેવા આવી જાય છે. એવું અંતિમ ઘડીનું પણ મહાત્મ્ય છે. અહીંયા જ્યારે કહ્યું સર્ગ લીલા, સર્જનમ સર્ગ, 33 અધ્યાયમાં મહાપ્રભુજીએ બે પ્રકારની સૃષ્ટિ બતાવી, બંધ સૃષ્ટિ અને મુક્ત સૃષ્ટિ, દૈવી સર્ગ અને આસુરી સર્ગ. આ બંને પ્રકારનો સર્ગ. સંસારમાં બંને પ્રકારના લોકો છે જ. આખી દુનિયા ક્યારે બગડી નહીં જાય અને આખી દુનિયા ક્યારે સુધરી નહીં જાય. દૈવી અને આસુરી લોકો રહેવાના જ છે. હા, આસુરી વૃત્તિઓ વધારે પ્રબળ હોય છે એ ચોક્કસ વાત છે. અને એક વાત કહું, આપણા મનમાં જ સ્વર્ગ અને નરક હોય છે. આ અસુરો અને દેવો હોય છે, બંનેનું યુદ્ધ હંમેશા ચાલતું જ હોય છે. મહત્વનું એ છે તમે કયા પક્ષે ઊભા રહો છો. અહીંયા સ્વર્ગ બનાયા વગર પેલું સ્વર્ગ ક્યારે મળવાનું નથી.
સદગુણોની વચ્ચે રહેવું ને એ જ સ્વર્ગ છે, અને દુર્ગુણોની વચ્ચે રહેવું એ જ નર્ક છે. તમારે નક્કી કરવાનું, સ્વર્ગમાં રહેવું છે કે નર્કમાં રહેવું છે. એટલે રાજા હતો ને, રોજ એના ગુરુ પાસે આવતો ને કહેતો કે મહારાજ, મારે સ્વર્ગ અને નર્કના દરવાજા જોવા છે, કૃપા કરીને દર્શન કરાવો ને. ગુરુ કહેતા સમય આવે કરાવીશ. રોજ આવે, મહિનો થઈ ગયો. અરે મહારાજ, રોજ આવીને વિનંતી કરું છું, ક્યારે મનોરથ પૂરો કરશો? ત્યારે ગુરુ એવા નારાજ થયા, એને કહેવા લાગે, તારામાં બુદ્ધિ નથી, તને રાજા કોણે બનાવ્યો? એક રાજાનો લક્ષણ તારામાં નથી, બધા અવગુણો ભરેલા છે, તને રાજા બનાવ્યો કોણે? અને જેમ તેમ ગુરુ બોલવા લાગ્યા ને પેલો લાલ ગોળ થાય, અરે આશ્રમ હું ચલાવું છું ને મને આવું બોલે છે. અને એવો ગુસ્સો, એને ક્રોધ આવ્યો રાજાને, ખડગ કાઢ્યું ને થયું કે હમણાં મારી નાખ. અને જ્યાં મારવા જાય ત્યારે ગુરુએ કહ્યું, મહારાજ જુઓ, નર્કના દરવાજાઓ ખુલી રહ્યા છે, તમારે દ્વાર જોવાતા ને, આ ક્રોધ જ નર્કનું દ્વાર છે. અને એમને એવો પશ્ચાતાપ થયો, અરે એવા ગુસ્સામાં ક્રોધમાં હું આવી ગયો, મને એ ભાન ન રહ્યું કે ગુરુને મારવા બેઠો. આંખમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા, પ્રણામ કર્યા, દીનતા સબર વચનોને બોલવા લાગ્યો, પશ્ચાતાપ કરવા લાગ્યો. ત્યારે ગુરુએ કહ્યું, મહારાજ જુઓ, સ્વર્ગના દરવાજાઓ ખુલી રહ્યા છે, આ પશ્ચાતાપ જ સ્વર્ગનું દ્વાર છે.